નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વલવાડા ગામ વલસાડ જિલ્લાનું અને ઉમરગામ તાલુકાનું મહત્ત્વનું ગામ ગણાય છે. ત્યારે આ ગામમાં મોટે ભાગે ખેડૂતો ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. જો હવે બદલાતા પ્રવાહમાં વલવાડા ગામમાં બિલ્ડરોએ રો હાઉસના મોટા મોટા પ્રોજેક્ટ શરૂ કર્યા છે. આવામાં એક પ્રોજેક્ટને લઈ બિલ્ડરે 12 ફૂટ રસ્તાને પહોળો કરવાની કામગીરી હાથ ધરાતા ગામ લોકોએ તેનો વિરોધ શરૂ કર્યો હતો. આ મામલે ગામ લોકો અને બિલ્ડરે એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી પોતાનો પક્ષ મીડિયા સમક્ષ રજૂ કર્યો હતો.
મારું નામ નિકેશ ઈશ્વરભાઈ સુરતી છે. હું માજી સભ્ય છું વલવાડા ગામનો. વલવાડા ગામ તરફથી આજે અમારો મોટો પ્રશ્ન છે કે અમે કલેક્ટરને પણ અરજી આપી છે. અમે એના બાબતમાં અમારા ગામમાં, વલવાડા ગામમાં તળાવની જમણી સાઈડમાં એક રસ્તો જાય છે. એમાં રસ્તામાં અત્યારે છે ને ખેડૂતો માટે 12 ફૂટનો રસ્તો હતો, એ અમારા ગામના જ અસામાજિક તત્વો બિલ્ડરોના કહેવા પ્રમાણે એ એના તારકુટા તોડી દીધા. જે ગામનું એ હતું આપણું શું કે ગાર્ડન હતું, ગાર્ડનમાં તારકુટા લાગેલા હતા. એ અનલીગલી ધોરણે એ લોકોએ બળજબરીથી રસ્તાને 12 ફૂટની જગ્યાએ 40 ફૂટનો બનાવવા માટે કોઈની પંચાયતની પરમિશન વગર તોડી દીધા છે. અને એ જે તારકુટા તોડ્યા છે એ કોઈની પણ સહમતિ લીધી નથી. એક સાદી અરજી આપેલી હતી, શિબુભાઈ પટેલ દ્વારા સાદી અરજી આપેલી હતી અને એ અરજીના ધોરણે કહે છે કે ભાઈ અમે આ તારકુટા તોડીએ છીએ. અને બાથરૂમ બનાવેલું હતું, એ બાથરૂમને પણ એ લોકોએ બાજુમાં ખસેડવા માટે બીજું બાથરૂમ નવું બનાવી દીધું હતું. અને કોઈની પંચાયતની ગામ સભામાં કોઈ ઠરાવ નહીં લેવા વગર આ લોકોએ કામ ચાલુ કરી દીધેલું, માટી પુરાણ ચાલુ કરી દીધેલું. ગામના તળાવના ઉપરના જે ઝાડ હતા એ પણ કાપી દીધેલા અને રસ્તો બિલ્ડરને 40 ફૂટનો રસ્તો જોઈતો હોવાથી અમારા તળાવની પાળ અંદરની સાઈડે પૂરવામાં આવી અને જે 20 ફૂટ અંદર પુરાણ કર્યું તળાવનું અને એમાં રસ્તો નવો બનાવવા માટેની હિલચાલ ચાલી રહી. અને અમે તે દરમિયાન બી અમે અરજી આપી કે ભાઈ આ મિલનભાઈ દ્વારા એક અરજી આપવામાં આવી કે ભાઈ આ ગામ લોકોની સહી હતી, એમાં કમસે કમ 100 લોકોની સહી હતી કે ભાઈ આ રસ્તો 12 ફૂટનો જ રહેવું જોઈએ અને અમારા જે તારખુટા જે તૂટ્યા છે એ તારખુટા પાછા ત્યાં જ લાગવું જોઈએ. એના માટે બી કલેક્ટરને અરજી આપી છે. પછી અમે ટીડીઓને અરજી આપી છે, પણ ટીડીઓ પણ આવીને અમને જ સમજાવે છે કે ભાઈ તમે જે ભાઈ બિલ્ડર સાથે કોમ્પ્રોમાઇઝ કરી દો, એ રીતે સમજાવે છે. અધિકારી, તલાટી બધા જ અમારા વિરુદ્ધ કામ કરે છે કે ગામના અમે તલાટીઓને જણાવીએ છીએ કે અમે કે ભાઈ અમારું આ નહીં થવું જોઈએ આ કામ, બરાબર. તો પણ તલાટીને અધિકારી એટલે વહીવટદાર, અત્યારે અમારા સરપંચ નથી, વહીવટદાર પણ એમની સાથે બિલ્ડરો સાથે મળી જાય અને એમણે અમારું ગામ સભા યોજાઈ હતી. એ ગામ સભામાં અમે 80થી 100 લોકો હાજર હતા. એમાંથી 80 લોકોએ વિરોધ કરેલો કે ભાઈ આ તળાવની પાળ પર 12 ફૂટથી વધારેનો રસ્તો બનવું જ નહીં જોઈએ અને અમે આપવાની ઈચ્છા જ નથી. એટલે અમારી પર્સનલ ઈચ્છા નથી, પણ અમારા ગામનું તળાવ છે એને પુરાણ કરીને એ કોઈ બીજો બિલ્ડરના હાથમાં જતું રહે, પછી મેઇન રોડ સુધી તમે ગેટ બનાવી દો, કેમ કે આ રસ્તો બિલ્ડર પોતે પોતાના ખર્ચે સ્વખર્ચે બનાવવા માગતો હતો. અમે કીધા હતા કે ભાઈ ગામ સભામાં પૈસા જમા કરો, ગામમાં પૈસા જમા કરો, ગામ ગવર્મેન્ટના એજન્ડા પ્રમાણે બનાવશે. પણ એવો
ભવિષ્યમાં આ તળાવ તૂટવાથી શું નુકસાન થાય?
ભવિષ્યમાં તળાવથી અમારું એટલું નુકસાન છે કે આજે અમે ગામ લોકો જો ડેવલપમેન્ટ કરવા માગશું અમે અમારા પંચાયત તરફથી, તો અમે નહીં કરી શકશું, કેમ કે એ બિલ્ડર આખો પર્સનલ રસ્તો લઈ લેશે. કેમ કે આ ગામનું તળાવ છે, એનો રસ્તો જો બિલ્ડરના હાથમાં જતો રહે તો પછી ત્યાં બિલ્ડર ગેટ રોડ પર ગેટ લગાવી દે તો અમારું પર્સનલ રહી નહીં, ત્યાંથી તાળા મારી દે તો અમારું રહી જ નથી અમારું તળાવનું. એટલે આ રસ્તો ને આ જગ્યા એ પંચાયતની જગ્યા હોય, તળાવ સરકારની હોય, આ રસ્તો પ્રાઇવેટ રસ્તો કરી નહીં શકાય. એના માટે અમે
હજી એક વસ્તુ જોઈએ.
મારું નામ મિલનકુમાર જયંતિલાલ પટેલ છે. હું અહીંયા ખેડૂત છું વલવાડા ગામનો. અને આ વલવાડા તળાવની પાળ છે એ પહેલે 10 ફૂટની હતી. ટ્રેક્ટર, બળદગાડાને બધું જતું. પાછળ અમે 200 ખેડૂતો રહીએ છીએ, બધા શાકભાજી કરે છે, ભાત રોપે છે, એ પર ગુજરાન ચલાવીએ છીએ. હવે એ અસામાજિક ગામના જ બીજા માણસો દ્વારા વલવાડાનું બીજું તળાવ તો એમાંથી પાણી ફેંકી દઈ, નહેરમાં પાણી ફેંકી દઈ, તળાવ સૂકું કરીને હજારો ગાડી નાખીને 40 ફૂટનો રસ્તો બનાવવા બિલ્ડરે એમને પૈસા આપેલા છે. એમાં તલાટી બી સામેલ છે, અધિકારી સામેલ છે અને ઇલીગલી આ રસ્તો બનાવે છે. ઝાડો હતા તળાવની પાર જૂના 35-40 વર્ષના ઝાડો પર ઇલીગલી કાપેલા છે, એની કોઈ પરમિશન લીધેલી નથી. અમે ડિસેમ્બરમાં 26 તારીખે એના માટે કલેક્ટર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, અધિકારી સાહેબ અને તલાટી સાહેબને અમે અરજી આપી હતી કે આ કામ રોકો, તો એ લોકો અમને 9 તારીખે રિપ્લાય આપ્યો હતો કે કામ નહીં થશે. છતાં બી 28 ફેબ્રુઆરીએ મારી ઘરે છોકરીના લગ્ન હતા, તે દિવસે એ લોકોએ આ પાસ કરાવીને રસ્તો બનાવવાનું છે ઇલીગલી ચાલુ કરી દીધું. રોકવા આવ્યા તો અમને એમ કે જેસીબી ચાલુ જશે એમ કરીને ધમકી આપે છે આ બિલ્ડર લોકો. બિલ્ડરનું નામ છે રાકેશભાઈ ચંદુભાઈ પટેલ અને બીજા અસામાજિક તત્વો છે જે આમાં કામ કર્યા, શિવુભાઈ નારાયણભાઈ પટેલ, હિતેશભાઈ કીકુભાઈ પટેલ, કલ્પેશભાઈ સુમનભાઈ પટેલ, સતીશભાઈ શિવુભાઈ હળપતિ, જેના મિસિસ પહેલે સરપંચ હતા.
શું માગ છે? ગામ લોકોની શું માંગ છે?
હા, અમારી એ માંગણી છે કે આ રોકાવવું જોઈએ રસ્તો અને જે ઝાડ કાપી નાખે પાછા ઝાડ લગાવવું જોઈએ અને આ ઇલીગલી જે પુરાણ થયું છે એ પાછું તળાવ અમારું પૂર્યું છે એ પાછું તળાવ ખુલ્લું કરી દે.
ગામ લોકો
રસ્તો 10થી 12 ફૂટનો જ રહેશે ખેડૂત લોકો, આ બિલ્ડર માટે નહીં, 40 ફૂટનો રસ્તો નહીં થવા દે, એ અમારી માંગ છે.
આવી તમે.